ગણેશ ચતુર્થીના પાવન પર્વે ખેડા જિલ્લામાં સર્વત્ર ભક્તિ, શ્રદ્ધા અને ધામધૂમભેર ગણેશ મહોત્સવની ઉજવણી થઈ રહી છે. ભાદરવા વદ ચોથના દિવસે વિઘ્નહર્તા શ્રી ગણેશજીની સ્થાપના સમગ્ર જિલ્લામાં થઈ છે. ખેડા જિલ્લામાં દસ તાલુકા સહિત ગામડે ગામ અને શહેરના દરેક ખૂણે ગણેશજીના પંડાલો ઊભા કરવામાં આવ્યા છે અને ભક્તો ઉમટી પડ્યા છે. ડાકોર ખાતે ખાસ કરીને રણછોડ રાયજીના મંદિર પાછળના દરવાજે છેલ્લા છત્રીસ વર્ષથી ગણેશજીની સ્થાપના થતી આવે છે, જ્યાં નવ દિવસ સુધી વિશેષ પૂજા, આરતી અને ભજન કીર્તન થાય છે અને અનંત ચૌદસ એટલે દસમા દિવસે વિઘ્નહર્તાનું વિસર્જન કરાય છે. નવ દિવસે દરરોજ રાત્રે સાડા નવ કલાકે ખાસ આરતી યોજાય છે, જેમાં હજારો ભક્તો ઉમટી પડે છે. અહીં એક હજાર આઠ દીવાઓથી આરતી કરવામાં આવે છે અને ઘરો તથા ગોળ ઘીથી બનેલા લાડુના નૈવેદ્યથી ગણેશજીને ભોજન અર્પણ કરવામાં આવે છે. માન્યતાઓ અનુસાર અહીં પૂજા કરવાથી વિઘ્ન દૂર થાય છે અને મનવાંછિત ઈચ્છાઓ પૂરી થાય છે. ડાકોરમાં જૂના કુંભારવાડા, વૃંદાવન વિલા, ગોપાલપુરા અને વડા બજાર સહિત લગભગ એંસીથી વધુ પંડાલોમાં અલગ અલગ થીમ સાથે વિશાળ પ્રતિમાઓની સ્થાપના કરવામાં આવી છે. આ તહેવાર માત્ર ધાર્મિક નહીં, સાંસ્કૃતિક અને સામૂહિક એકતાનું પ્રતીક બની ગયો છે. લોકમાન્ય તિલક દ્વારા શરૂ કરાયેલા આ ઉત્સવને આજે પણ સમર્પિત ભાવથી ઉજવવામાં આવે છે. અનંત ચતુર્દશીના દિવસે વિશાળ વિસર્જન યાત્રા સાથે આ ભક્તિમય તહેવાર પૂર્ણ થશે.
શુભ નામ?
ડૉક્ટર રાજગોર રવિશંકર.
રવિશંકરભાઈ, ગણપતિ ગજાનંદ દાદાને બિરાજમાન કરવામાં આવેલા છે, ક્યાં બિરાજમાન કરાવવા કરવામાં આવ્યા છે અને તેમનું શું વિશેષ મહત્ત્વ અને શું મહાત્મ્ય, શું કહેશો?
ભવન્સ કોલેજની સામે વૃંદાવન વિલા પરિવાર દ્વારા ડાકોરની અંદર ગજાનન ગણપતિ મહારાજને બિરાજમાન કરવામાં આવ્યા છે. ભાદ્રપદ શુક્લ ચતુર્થીથી લઈ અને અનંત ચતુર્દશી દસ દિવસ ગણપતિ મહારાજનું ભક્તો દ્વારા અનુષ્ઠાન કરવામાં આવે છે. લોકમાન્ય તિલક દ્વારા મહારાષ્ટ્રની અંદર પરસ્પર હિન્દુ પરિવારની અંદર સંપ, સનાતન સંસ્કૃતિના ભાઈચારો વધે એ હેતુથી આ અનુષ્ઠાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને જે શાસ્ત્રમાં પણ નિર્દિષ્ટ છે, તો ભક્તો દ્વારા અનંત ચતુર્દશી સુધી ગજાનન ગણપતિ મહારાજનું દસ દિવસ ભાવભક્તિપૂર્વક અનુષ્ઠાન કરવામાં આવે છે, જેમાં ભગવાન ગજાનન ગણપતિ મહારાજનું વિધિપૂર્વક સ્થાપના કરવામાં આવે છે. પુણ્યાવાચન પૂજન કરી અને દરરોજ ગજાનન ગણપતિ મહારાજનો ષોડશોપચાર, રાજોપચાર, અન્નકૂટ વગેરે ભરી અને ભગવાનનું પૂજન કરવામાં આવે છે. વિશેષમાં ગણપતિ મહારાજને દુર્વા ચડાવવામાં આવે છે. એ દુર્વા એ ગણપતિજીને અત્યંત પ્રિય છે. દુર્વા ચડવા ચડાવવાથી પુત્રાર્થી લભતે પુત્રાન, મોક્ષાર્થી લભતે ગતિમ. પુત્રની જેમને ઈચ્છા હોય એમને પુત્રની પ્રાપ્તિ થાય છે, મોક્ષની જેને કામના હોય એમને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને ગજાનન ગણપતિ મહારાજની કૃપાથી વિદ્યા પણ પ્રાપ્તિ થાય છે. ગજાનન ગણપતિ મહારાજને રક્તચંદન અને રક્ત પુષ્પ પણ અત્યંત પ્રિય છે. માટે જ ગણપતિ અથર્વ શીર્ષમાં પણ કહ્યું છે, રક્તગંધાનુલિપ્તાંગમ રક્તપુષ્પૈષુ પૂજિતમ ભક્ત્યાનુકંપિનમ દેવમ જગત કારણમચ્યુતમ. ગજાનન ગણપતિ મહારાજ એ વિઘ્ન કરતા અને વિઘ્ન હરતા છે. તો આપણે જો ગણપતિ મહારાજનું અનુષ્ઠાન કરીએ તો એમના જેવા ગુણ, સ્વરૂપ, સ્વભાવ વગેરે ગુણ આપણી અંદર પણ બિરાજમાન થાય અને આપણે પણ સિદ્ધિ, બુદ્ધિ, શુભ અને લાભ જીવનની અંદર પ્રાપ્ત કરીએ એ જ હેતુસર આ ભગવાનનું અનુષ્ઠાન કરવામાં આવે છે.
મારું નામ હાર્દિક અશોકભાઈ ભટ્ટ છે. હું ડાકોર ગામનો રહેવાસી છું. અમારું આ મંડળ જે હોળી ચકલાના રાજા તરીકે ઓળખાય છે, જે છેલ્લા સાડત્રીસ વર્ષથી આ જગ્યા પર ગણપતિ દાદાનું આગમન કરી બિરાજમાન કરવામાં આવે છે. ગણપતિ દાદાનું આજે આપ જોઈ શકો છો, આજે નાની નાની મૂર્તિઓ છે, જે નાની નાની મૂર્તિઓ અહીં આગળ ડાકોર ડાકોર ગામના સમગ્ર નાગરિકો જે અહીંયા આરતીમાં તેમજ દર્શનાર્થે આવે છે, તેઓની મનોકામના પૂર્ણ થાય છે કે જેઓ કે કોઈને લગ્નથી વંચિત, બાળકથી વંચિત કે અન્ય કોઈ કોઈ પણ પ્રકારની એ લોકોને દુવિધા હોય, જે વિઘ્નહર્તા પૂર્ણ કરે છે. અને પૂર્ણ થયા બાદ તેઓ અહીંયા આગળ આ નાની નાની મૂર્તિઓ આપ જોઈ શકો છો તે બિરાજમાન કરે છે. જે નાની નાની મૂર્તિઓનો આ એક ફળ સ્વરૂપે મૂકવામાં આવે છે કે જેઓને ફળ પ્રાપ્તિ થાય છે ત્યારબાદ નાની મૂર્તિઓ અહીં બિરાજમાન કરે છે.
આ ભગવાન ગણપતિ દાદાને શું પ્રિય છે અને શું ચડે છે?
ભગવાન ગણપતિ દાદાને પહેલાં પહેલું તો હું કહીશ કે દુર્વા. ભગવાન ગણપતિ દાદાને દુર્વા ખૂબ જ પ્રિય હોય છે. ગણપતિ દાદાને દુર્વાનો જો હાર ચડાવવામાં આવે તો ગણપતિ દાદા એનાથી ખૂબ જ ઉત્સાહિત થાય છે. અને જો કહેવામાં આવે કે દુર્વા બાદ તો ગણપતિ દાદાના મોદક, લાડુ ખૂબ જ પ્રિય હોય છે, જે પ્રસાદ સ્વરૂપે આપણે ગણપતિ દાદાને ધરાવીએ છીએ.
Nikhil Bhatt, Divyang News, Kheda.